સુરતના કાપોદ્રા વિસ્તારમાં રહેતી કિશોરીને સોશિયલ મીડિયામાં ફસાવી લસકાણાના યુવકે નિવસ્ત્ર કરાવી બ્લેકમેલ કરવાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર આ યુવકે વિડીયો કોલમાં નિવસ્ત્ર કિશોરીના સ્ક્રીનશોટ લઈ વાયરલ કરવાની ધમકી આપી કિશોરી પાસેથી રૂપિયા 93,000 રોકડા તથા સોનાના દાગીના પડાવી લીધા હતા. જોકે કિશોરીએ ઘરમાં જ ચોરી કરતા ભાંડો ફૂટ્યો અને આખી હકીકત પરિવારજનોને જણાવી એટલે તાત્કાલિક પોલીસમાં ફરિયાદ નોંધાવતા આરોપીની ધરપકડ કરાઈ છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં રહેતી કિશોરી સોશિયલ મીડિયા મારફતે લસકાણામાં રહેતા યુવકના સંપર્કમાં આવી હતી. યુવકે તેને ફોસલાવી, પડાવી અને તેના કપડાં વિડીયો કોલમાં કઢાવી તેને નિવસ્ત્ર કરાવી હતી. આ દરમિયાન યુવકે તેના સ્ક્રીનશોટ પાડ્યા હતા અને વાયરલ કરવાની ધમકી આપી કિશોરીને બ્લેકમેલ કરતો હતો. ત્યારબાદ કિશોરી પાસેથી રોકડા રૂપિયા 93,000, બે સોનાના બ્રેસલેટ, બે કાનની બુટ્ટી પડાવી હતી. જેથી બાદમાં ઘરમાં સઘળી હકીકત ખબર પડતા તેઓએ કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે યુવકની ધરપકડ કરી હતી. મળતી માહિતી પ્રમાણે સુરતના કાપોદ્રા વિસ્તારમાં રહેતી કિશોરી સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ મારફતે લસકાણામાં આવેલ શુભમ રો હાઉસમાં રહેતા 22 વર્ષીય કરણ ઘનશ્યામભાઈ હિરપરાના સંપર્કમાં આવી હતી. શરૂઆતમાં બંને વચ્ચે સોશિયલ મીડિયામાં જ વાતચીત થતી હતી, પરંતુ ત્યારબાદ મોબાઈલ નંબરની આપલે કરી હતી. ત્યારબાદ બંને અવારનવાર વાતચીત કરતા હતા. તે દરમિયાન કરણે કિશોરીને પટાવી વિડીયો કોલમાં નિવસ્ત્ર કરાવી હતી. ત્યારબાદ તેના સ્ક્રીનશોટ પાડી લઈ ફોટા અને વિડીયો રેકોર્ડિંગ વાયરલ કરવાની ધમકી આપી કિશોરી પાસેથી ઘરમાં રહેલ રોકડા રૂપિયાની તિજોરીમાંથી ચોરી કરવા મજબૂર કરી હતી. કિશોરી ઘરમાં રહેલ તિજોરીમાંથી રોકડા રૂપિયા 93,000, બે સોનાના બ્રેસલેટ અને સોનાની કાનની બુટ્ટી સહિતના દાગીના કરણને આપ્યા હતા. ઘરમાંથી દાગીના ગાયબ હોવાથી પરિવારને જાણ થતાં દીકરીએ તમામ હકીકત જણાવી હતી. જેથી તેઓએ કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી કરણ હિરપરા સામે ફરિયાદ દાખલ કરી તેને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આજે આરોપીને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું.